Banaskantha Lok Sabha ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ફરી આજે આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. ડીસામાં યોજાયેલ રોડ શો દરમિયાન બજાર વચ્ચે તેમણે શૈક્ષણિક સંસ્થાઓને બાનમાં લઈ બહેન દીકરીઓને હેરાન કરતા અસામાજિક તત્વોને ખુલ્લી ચેલેન્જ આપી હતી.
કરવી છે કે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓમાં જે અસામાજિક તત્વો શૈક્ષણિક સંસ્થાઓને બાનમાં લઈને જે મારી બેન દીકરી સામે આંગળી ઉઠાવવા માટેના કે ક્યાંક એને હેરાન કરવાના પ્રયત્નો કરે છે, એના માટે ગેનીબેન ઠાકોર આજે બજારની બજારમાં એમને ચેલેન્જ કરે છે કે મહેરબાની કરજો, કુદરતને અહીંયા દેર છે, અંધેર નથી. તમને પણ પહોંચી વળવા માટે કોઈક ને કોઈ સક્ષમ છે. એ વાતને ધ્યાનમાં રાખીને તમામને હું ખાતરી અપાવું છું કે ક્યાંક બેન દીકરીની સુરક્ષાની વાત આવે ને તો ગેનીબેને ભૂતકાળમાં ક્યારેય પીછેહટ કરી નથી અને આવનાર સમયમાં પણ નહીં કરે, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું.
ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ યોજાવાનું છે, જે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષ દ્વારા પ્રચાર કાર્ય જોરશોરથી શરૂ કરી દેવામાં આવ્યું છે. ભાજપ દ્વારા 1 મેના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની બનાસકાંઠામાં જાહેર સભા યોજાશે. જોકે કોંગ્રેસમાંથી હજુ સુધી કોઈ સ્ટાર પ્રચારકની બનાસકાંઠામાં જાહેર સભા જાહેર થઈ નથી, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર સ્વબળે પ્રચાર કાર્યની દોર સંભાળી રહ્યા છે. આજે ડીસા શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયો હતો. ડીસાના એરોડ્રામ ચાર રસ્તા આગળથી ગેનીબેન ઠાકોર ખુલ્લી જીપમાં કોંગ્રેસના આગેવાનો સાથે નીકળતા મોટી સંખ્યામાં બાઇકો અને ગાડીઓનો કાફલો રોડ શોમાં જોડાતા સમગ્ર શહેરમાં ચૂંટણીનો અલગ પ્રકારનો માહોલ ઊભો થયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. રોડ શો દરમિયાન બજાર વચ્ચે ગેનીબેન ઠાકોરે જાહેરમાં અસામાજિક તત્વોને ચેલેન્જ આપતા જણાવ્યું હતું કે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓને અસામાજિક તત્વો બેન દીકરીઓને હેરાન કરવામાં પ્રયત્નો કરે છે. આવા તત્વોને ગેનીબેન ઠાકોરની બજાર વચ્ચે ચેલેન્જ કરે છે. મહેરબાની કરજો, કુદરતના ઘરે દેર છે, અંધેર નથી. તમને પણ પહોંચી વળવા માટે કોઈકને કોઈક સક્ષમ છે. એ વાતને ધ્યાનમાં રાખી હું તમામને ખાતરી આપું છું, બેન દીકરીની સુરક્ષાની વાતો આવે એમાં ગેનીબેન ઠાકોરે ભૂતકાળમાં ક્યારેય પીછેહટ નથી કરી અને ભવિષ્યમાં પણ ક્યારેય પીછેહટ કરશે નહીં, તે વાતની ખાતરી અપાવું છું. Bureau report, street news, Banaskantha.